સુરત જિલ્લાના બારડોલીમાં છેલ્લા થોડા દિવસોથી સોશિયલ મીડિયામાં એક યુવકનો વિડીયો અતિ ચર્ચાસ્પદ બન્યો છે. ગાંધી રોડ એશિયાના નગર કુબા પાર્ક ખાતે રહેતો સોહિલ અસલમ ખત્રી નામના યુવકે બારડોલી પોલીસના સરકારી વાહનમાં અને વાહનના બોનેટ ઉપર બેસી ફિલ્મી ગીત સાથે એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે. યુવક આટલું ઓછું હોય તેમ પોલીસ અધિકારીની ટોપી પહેરી પોતે અધિકારી હોય તે રૂઆબમાં વિડીયો મૂક્યો હતો. આ જ યુવકે ખાનગી કારમાં બંદૂક જેવા હથિયાર સાથે પણ ફોટાઓ સોશિયલ મીડિયામાં અપલોડ કરતા ભારે ચર્ચા ઉઠવા પામી હતી. પોલીસની કાર અને પોલીસ ટોપી સાથે ફોટો વાયરલ થતા પોલીસ સામે પ્રશ્નો ઊભા થયા છે. વિડીયો વાયરલ થતા વિડીયોમાં જોવા મળતા સોહિલ ખત્રીની તાત્કાલિક અસરથી અટકાયત કરી છે. વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળતા અને પોલીસ હોવાનો રોબ જમાવતા યુવક વિરુદ્ધ ભૂતકાળમાં થયેલી એક માથાકૂટમાં ચપ્પુ બતાવવાનો ગુનો પણ પોલીસ મથકે નોંધાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. બારડોલી પોલીસે હાલ તો આ યુવકની પૂછપરછ હાથ ધરી છે, પરંતુ માથા ભારે અને પોલીસના નાકે દમ મારતા આવા ઈસમો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી પણ એક માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે. રિપોર્ટર સુજાતા વાઢેર, બારડોલી.
नाम सोहेल असलम कुरैशी है। मैं कुबा पार्क में रहता हूँ। मैं एसेसरीज वायरिंग की काम करता हूँ स्टार कार डेकोरेशन में। सरकारी गाड़ी आई थी 4 साल पहले, उस गाड़ी की वायरिंग कर रहा था तो गाड़ी में सरकारी टोपी थी, फोटा पाड़ा था। 4 साल बाद में 2 दिन पहले मैंने फोटा रखा स्टेटस पे, व्हाट्सएप पे। मेरे से गलती हो गई है, दोबारा अब मैं गलती नहीं करूँगा, मुझे माफ़ कर दो।
જી સાહેબ, શું ઘટના બની હતી? એક વિડીયો વાયરલ થયો હતો, તે મામલે સાહેબ શું કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે એક વિડીયો વાયરલ આવેલો છે. એમાં એક ઈસમ પોતે સરકારી બોલેરો ગાડીમાં બેઠેલી હાલતમાં છે અને એને પોતાના સ્ટેટસમાં ચડાયેલો વિડીયો છે. એની તપાસ કરતા પોલીસ દ્વારા એવું જાણવા મળેલું કે આ ઈસમ, જેનું નામ સોહેલ અસલમભાઈ કુરેશી છે, પોતે મિકેનિક છે અને બારડોલી ખાતે સ્ટાર ડેકોર નામની દુકાનમાં કામ કરે છે. એના તપાસ કરી એને રૂબરૂ લાવી એની પૂછતાછ કરતા એને જણાવ્યું છે કે આજથી ચારેક વર્ષ પહેલા કોઈ સરકારી ગાડી એના ત્યાં રિપેરિંગમાં આવેલી, ત્યારે રિપેરિંગ દરમિયાન એને પોતાનો ફોટો પાડેલો અને ફોટા એના મોબાઈલમાં પડેલા હતા. એ ફોટા કાલે એને પોતાના સ્ટેટસમાં ચડાયા હતા, જેની માહિતી એને પોતે પોલીસ અધિકારી ન હોવા છતાં એવું રીતનો પોશાક ધારણ કરેલી હાલતમાં ફોટો મૂકેલ હોય એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવી છે અને એની વિરુદ્ધ બીએનએસ કલમ 205 મુજબ ગુનો રજીસ્ટર કરી એની ધોરણસર અટક કરી અને આગળની કાર્યવાહી અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, આના આ જે ઈસમ છે તેના વિરોધમાં ભૂતકાળમાં પણ કોઈ ગુનાઓ દાખલ થયા છે, એ પ્રકારની માહિતી સાહેબ આપશો?
હાલ તો એની તપાસ ચાલુ છે અને એ ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે. એવો કઈ ગુનાહિત ઇતિહાસ હશે તો એ પણ એનું જે બી